હેલો મિત્રો, આજે જો આપણે ઘઉંના લોટની સેવ બનાવવાની છે, કેરીના રસ સાથે ખાવાની. કેમ? કારણ કે આજે શનિ રવિની રજા છે, એટલે આપણે કેટલાય દિવસથી કહેતા હતા બનાવી બનાવી, પણ આજે તો વિચાર કરી લીધો ફાઇનલી બનાવી જ નાખવી છે. એટલે જો આ લોટ બાંધી મસ્ત લોટ, મીઠા વગરનું પાણી લીધું અને એમાં ઘણું બધું તેલ નાખ્યું અને હા ભાઈ કૂણો ઢીલો સરસ મજાનો લોટ બાંધવાનો છે. જો મિત્રો, આપણો આ લોટ સરસ મજાનો થઈ ગયો છે, બંધાઈ ગયો મસ્ત. હવે આને ઘડીક વાર આપણે ઢાંકી દઈએ. ઢાંકી અને બહાર આપણે ઢાળીને પછી બહાર આપણે ખાટલો ઢાળીને ઓઢણી પાથરી દઈએ, ત્યાં આપણો લોટ સરખો થઈ જાય. પછી આપણે સેવ પાડવાનું શરૂ કરી દઈએ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે આ લોટ સરસ મજાનો રેડી તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે અંચામાં ભરી ને હવે આપણે પાડશું સેવ. આ રીતે ભરી દેવાનું મસ્ત. તો જો હાલો મિત્રો, હવે આપણે આ સેવ પાડવાનું શરૂ કરી દઈએ મસ્ત મજાની. જો મિત્રો, સરસ મજાની આ સેવ આપણી બનવાની તૈયાર થઈ ગઈ. આવી સરસ ઘઉંના લોટની સેવ પડી.
હાલો, તો જો આપણી સેવ ફાઇનલી તૈયાર થઈ ગઈ છે બધી. હવે આને 2 કલાક સુકાવા દેવાની. 2 કલાક પછી સુકાઈ જાય એટલે આને બાફી ખાવાની. કેરીના રસ સાથે ખાવી હોય તો કેરીના રસ સાથે ખવાય, પછી તમારે ઘી ગોળ સાથે ખાવી હોય તો ઘી ગોળ સાથે ખવાય, ને ટમેટાં, ડુંગળી, મેગીનો મસાલો નાખી બાફીને વઘારીને ખાવી હોય તોય ખવાય. ઘઉંના લોટની સેવ એટલે તમને અસલ મેગીનો મસાલો નાખો એટલે અસલ મેગીનો ટેસ્ટ આવશે.